નમસ્કાર દર્શક મિત્રો, સત્ય સ્વરાજ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ભાભર માર્કેટ યાર્ડમાં લીંબોળીની બંપર આવક જોવા મળી. સરહદી વિસ્તારમાં લીમડાની લીંબોળીની આવક થઈ રહી છે. મજૂરોને મજૂરી ન મળતા ભરણપોષણ ચલાવવું મુશ્કેલ બનતા મજૂરો સાથે ખેડૂતો લીમડાની લીંબોળી ભેગી કરીને ગુજરાન ચલાવી રહ્યા છે. વેચાણ માટે ભાભર માર્કેટ યાર્ડમાં લીંબોળીની બમ્પર આવક થઈ રહી છે. બનાસકાંઠાના સરહદી વિસ્તારના ભાભર માર્કેટ યાર્ડમાં લીમડાના વૃક્ષની લીંબોળીની મોટી આવક જોવા મળી રહી છે. ત્યારે સરહદી વિસ્તારમાં રહેતા લોકોને હાલ કોઈ મજૂરી કે ધંધો રોજગાર ન હોવાથી પરિવારના નાના મોટા તમામ સભ્યો ભેગા થઈને લીંબોળી ભેગી કરીને આવક મેળવી રહ્યા છે. લીંબોળીમાંથી બનતું નીમનું તેલ અને ફર્ટિલાઇઝર કંપનીઓમાં ઔષધિની વસ્તુઓ બનાવવામાં આ લીંબોળીનો ઉપયોગ થાય છે. આ લીંબોળીની આવક જેઠ માસમાં પુષ્કળ પ્રમાણમાં થાય છે. લીંબોળીનું વેચાણ કેન્દ્રમાં ભાભર માર્કેટ યાર્ડ પ્રથમ ક્રમાંકે આવ્યું છે. લીંબોળી 20 કિલોના ભાવ 300થી 400 રૂપિયાના ભાવથી વેચાણ કેન્દ્રમાં લેવામાં આવે છે. ભાભર માર્કેટ યાર્ડમાં ગુજરાત સહિત અન્ય રાજ્યો તમિલનાડુ, આંધ્રપ્રદેશ, મહારાષ્ટ્ર, હરિયાણા, ઉત્તરાખંડ, એમપી સહિતના વેપારીઓ, મિલ માલિકો ખરીદી કરવા માટે આવે છે. ભાભર માર્કેટ યાર્ડમાં એક દિવસમાં હાલ 2000 બોરીથી પણ વધુ આવક જોવા મળી રહી છે. લીંબોળીની બમ્પર આવક થાય છે. હાલ તો ખેડૂતો સાથે ખેત મજૂરી કરતા મધ્યમ વર્ગના લોકોની બીજી કોઈ આવક ન હોવાથી લીંબોળી આશીર્વાદરૂપ સાબિત થઈ રહી છે. પરંતુ લીલા લીમડાના વૃક્ષોની કટિંગ થતાં દર વર્ષ કરતાં 50% આવકમાં ઘટાડો જોવા મળ્યો છે. ભાભર માર્કેટ યાર્ડના લીંબોળીના વેપારીએ જણાવ્યું હતું કે ભાભરમાં લીંબોળીની સારી આવક છે. ગુજરાતમાં મોટામાં મોટું લીંબોળી ખરીદી માટેનું માર્કેટ હોય તો એ ભાભર છે. ભાભરના વેપારીઓ પાસેથી અન્ય રાજ્યના વેપારીઓ લીંબોળી લઈ જાય છે. ગુજરાત સરકાર જો ગુજરાતમાં લીંબોળીથી બનતી પ્રોડક્ટના ઉદ્યોગો સ્થાપવામાં આવે તો ખેડૂતોને હજુ પણ લીંબોળીના ભાવ વધુ મળી.
આજે ભાભરની અંદર લીંબોળીની આવક શરૂઆત થઈ છે. અહીંયા અત્યારે આજે 100 ટન જેવો માલ ભાભરમાં આવ્યો છે. આ સાલ ભાવ છે 350થી 400ના ભાવ છે. અહીંયા ગઈ સાલથી માલ 50% માલ આવશે. એનું કારણ છે કે આ સાલ વૃક્ષો બહુ વધારે કપાય છે, એટલે એના કારણે માલની આવક ઘટી ગઈ છે. એટલે મારી તો વિનંતી છે ખેડૂતોને કે વૃક્ષો ના કાપવા જોઈએ અને લીમડાની અંદર આ લીંબોળીને એક રોજગાર લોકોને મળી રહેશે. એટલે આની પાછળ સરકારને બી જાણ કરું છું કે ઝાડ વૃક્ષ વાવવાનું ખેડૂતોને જે સબસિડી આલે છે એ બંધ કરાવો. સબસિડી હોવી જ ના જોઈએ, કારણ કે વૃક્ષો કપાઈ જાય છે એટલે માલની આવકો ઘટી ગઈ છે આ સાલ.
હાલ લીંબોળીની નવી આવક ચાલુ થઈ ગઈ છે. હાલ ડેલીની ભાભર માર્કેટની અંદર 1000થી 1500 બોરીની આવક ચાલુ થઈ છે. જેમ જેમ દિવસ વધશે એમ આવક પણ વધશે અને ભાવ અત્યારે ખેડૂતોને સારા 400થી 450 જેવા ભાવ મળી રહ્યા છે.
સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.